ભરૂચ પોલીસ દ્વારા એક પોઈન્ટ પચીસ કરોડની કિંમતના ડ્રગ્સના જથ્થાનો વૈજ્ઞાનિક ઢબે નાશ કરાયો. સત્તર ગુનામાં ડ્રગ્સનો છસો કિલો જથ્થો ઝડપાયો હતો. ભરૂચ પોલીસની કાર્યવાહી, ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. દહેજની બેલ કંપનીમાં નાશ કરાયો. એક પોઈન્ટ પચીસ કરોડની કિંમતનું ઝડપાયું હતું ડ્રગ્સ, વૈજ્ઞાનિક ઢબે નાશ કરાયો. ભરૂચ પોલીસ દ્વારા એક પોઈન્ટ પચીસ કરોડની કિંમતના ડ્રગ્સના જથ્થાનો વૈજ્ઞાનિક ઢબે નાશ કરાયો. સત્તર ગુનામાં ડ્રગ્સનો છસો કિલો જથ્થો ઝડપાયો હતો. રાજ્યમાં તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસથી ઓગણીસ છ બે હજાર પચીસ સુધી નાર્કોટિક્સના ગુનામાં જપ્ત કરેલ મુદ્દામાલના નાશ નિકાલની કાર્યવાહી કરવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ મયુર ચાવડા તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય ડોક્ટર કુશલ ઓઝા, નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એસઓજી ભરૂચ પોલીસના ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીના સંકલન દ્વારા ભરૂચ જિલ્લાના સાત પોલીસ મથકના સત્તર ગુનામાં ઝડપાયેલ એક પોઈન્ટ પચીસ કરોડની કિંમતના છસો આઠ કિલો ડ્રગ્સનો દહેજમાં આવેલ બેલ કંપની ખાતે વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો હતો. સૌથી વધુ પાંચસો છોતેર કિલો ડ્રગ્સ અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें। इस वीडियो को लाइक।